નમસ્તે દર્શક મિત્રો, હમણાં ઘણા સમયથી કે ભારત છોડીને વિદેશમાં સ્થાયી થતા દેશના લોકો, એમાં ખાસ કરીને ગુજરાત અને પંજાબ, અહીંના લોકો શા માટે છોડીને વિદેશ જઈ રહ્યા છે? અને એ પણ કરોડપતિ. સામાન્ય લોકો તો છોડીને જાય જ છે અભ્યાસ માટે, ત્યાંની નાગરિકત્વ મેળવવા માટેથી લઈને ગમે તે જોબ માટે, આ તે બધા માટે જાય છે. પરંતુ ભારતના કરોડપતિઓ મોટા પ્રમાણમાં જઈ રહ્યા છે. અને જ્યારથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા એને 10 વર્ષથી એ જે વધારો છે 72 ટકાનો વધારો છે. કરોડપતિઓ દેશ છોડીને ભાગી રહ્યા છે એનો, અને એમાં સૌથી વધારે ગુજરાત અને પંજાબના લોકો છે. તો એની આજે આપણે ચર્ચા કરવી છે કે શા માટે છોડીને જઈ રહ્યા છે, અને હિમાંશુભાઈ આપને સારી રીતે સમજાવશે કે આ ખરેખર શું ટ્રેન્ડ છે, શા માટે એ લોકો જઈ રહ્યા છે. કારણ કે હિમાંશુભાઈ વેપાર અને એને સમાચાર અને વેપારની જે દુનિયા છે, કોમર્સની જે દુનિયા છે, એની સાથે સારી રીતે જોડાયેલા છે, એટલે એ આપને સારી રીતે સમજાવી શકશે. તો આપણી સાથે જોડાઈ ગયા છે હિમાંશુભાઈ. હિમાંશુભાઈ, તમારું સ્વાગત છે.
નમસ્કાર દિલીપભાઈ, THE ગુજરાત REPORTના દર્શકોને નમસ્કાર, તમને નમસ્કાર, ટીમને નમસ્કાર અને જે કોઈ આ કાર્યક્રમ જોઈ રહ્યું છે લાઈવ એ તમામને નમસ્કાર, લાઈવ રેકોર્ડેડ જે કાંઈ જોવાના હોય.
હા, યસ યસ યસ. કારણ કે આજે આપણા દર્શકો માટે બહુ મહત્વનું છે, એટલા માટે મહત્વનું છે કે આપણે એક બાજુ એવો દાવો કરીએ છીએ કે વિશ્વની સૌથી મોટી જે ઇકોનોમી છે એમાં હવે ભારત ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, 4 નંબર ઉપર, 5 નંબર, વોટેવર, સરકાર અલગ અલગ આંકડાઓ આપે છે. મોદી સાહેબ અલગ અલગ વિદેશમાં જાય છે ત્યારે કંઈક જુદું કહે છે, દેશમાં આવે છે ત્યારે જુદો નંબર આપે છે. તો એ જે થઈ રહ્યું છે, તો એની સામે આ આપણા ગુજરાતના, આપણા દેશના લોકો શા માટે આટલી જો પ્રગતિ થતી હોય તો શા માટે છોડીને જઈ રહ્યા છે? કારણ કે અમદાવાદમાં જે છે એ અમદાવાદમાંથી જે પાસપોર્ટ મેળવનારા છે એ લગભગ 10 લાખ લોકો 2024માં પાસપોર્ટ મેળવેલા હતા. 10 લાખ લોકોએ માત્ર અમદાવાદમાંથી. અમદાવાદ એ ગુજરાતનું સર્વશ્રેષ્ઠ વેપારી મથક છે, સુરત અને અમદાવાદ. તો એમાં અમદાવાદમાં આટલા મોટા પ્રમાણમાં જતા હોય તો બીજા બીજા કેટલા ધનપતિઓ અને આજે નોકરીવાન શું છે એ છોડીને જતા હશે. તો આ બધી જ આપણે આજે વાત કરવી છે, કારણ કે 2014થી 2024 સુધીમાં 72% લોકો ભારતમાંથી આ છોડીને જતા રહ્યા છે અને એમાં મોટો હિસ્સો ગુજરાત અને પંજાબનો છે. તો આ કરોડપતિઓ કેમ જઈ રહ્યા છે એનો એક સવાલ આજે સૌથી મોટો ઊભો થયો છે, કારણ કે દેશમાં કરોડપતિઓની જે સંખ્યા છે બહુ ઓછી છે બીજા બીજા જે દેશોની સરખામણીમાં, અમેરિકા ચાઇનાની સરખામણીમાં 10 લાખથી દેશમાં 10 લાખની આસપાસ કરોડપતિઓ વસે છે, 10 લાખની આસપાસ. એવા અલગ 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 જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એને કરેલા સર્વેના આધારે આ જે છે. અને વ્યક્તિગત સંપત્તિ જે ધરાવતા હોય એવા આ જે છે લગભગ 1 કરોડની આસપાસની જે સંપત્તિ ધરાવતા હોય એવા 10 લાખ લોકો માત્ર છે. જો કે એનાથી વધારે હોવાની શક્યતા છે, પરંતુ આ જે આપણે જોઈ રહ્યા છીએ એ છે. અને 5 કરોડથી વધુ સંપત્તિ હોય એવા નાગરિકોની સંખ્યા ભારતમાં 3.10 લાખ છે. એમાંથી આટલા મોટા પ્રમાણમાં અમેરિકા જઈ રહ્યા છે અને એટલા માટે આપણા માટે ચિંતાનો વિષય ઊભો થાય છે કે 5,000, 8,000, 5,000 અને 3,500 એવા અલગ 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 વર્ષના અલગ અલગ ફિગર છે કે આટલા લોકો છોડીને જતા રહ્યા છે. તો હિમાંશુભાઈ, આ આપણે પ્રાથમિક વિગતોની તો ચર્ચા કરી કે આટલા મોટા પ્રમાણમાં વિદેશમાં જઈ રહ્યા છે. ગુજરાત, પંજાબ અને બીજા એક બે રાજ્યો છે કે જ્યાં સૌથી વધારે દેશ છોડીને જઈ રહ્યા છે. તો તમે તો ઘણો બધો અભ્યાસ કરેલો છે, વેપારથી લઈને ઘણી બધી કોમર્સને લગતા ન્યૂઝ એટલા બધા તમે એનું ઇન્વેસ્ટિગેશન પણ કરેલું છે. તો આની પાછળનું ખરેખર કારણ શું છે? સામાજિક છે, આર્થિક છે કે રાજકીય છે?
બધા જ કારણો છે, સામાજિક, આર્થિક અને રાજકારણ. હવે તમે સમજી લો કે સામાજિક ને રાજકારણને સાઈડમાં મૂકો તો આર્થિક કારણ બહુ મોટું છે. હું પોતે ઘણા છેલ્લા કેટલાય સમયથી પ્રયત્ન કરી રહ્યો છું, મારો પોતાને વિદેશ વયું જવું, મારે અહીં નથી રહેવું. આ તમને જેવી છે એવી ચોખ્ખી વાત કહું.
અરે ના ના, તમારા જેવા લોકોની જરૂર છે હિમાંશુભાઈ.
ના ના, એટલે મારે શું કરવા નથી રહેવું એનું મુખ્ય કારણ દિલીપભાઈ હું તમને કહું કે હું 8-10 કલાક જો કામ કરું છું અને મને વળતર નથી મળતું મારા કામનું, તો મારી પાસે હવેનો જે સમય છે એ સમય એટલો બધો છે નહીં મારી ઉંમર જોતા. તો મારે એ સમયમાં જો કામ કરવું હોય અને મારે કામ જ કરીને મારા પૈસા કમાવા છે, સાઈડમાં કોઈ બીજું કરવું નથી, બીજા કોઈ ત્રીજા ધંધા નથી કરવા, તો મારું કાર્યક્ષેત્ર અત્યારે એટલે અનફોર્ચ્યુનેટલી જર્નલિઝમમાં ઓપોર્ચ્યુનિટીઝ ક્યાંય નથી, આ પરિસ્થિતિ છે. અને જો આવી ઓપોર્ચ્યુનિટી હોય તો હું પણ ખૂબ જ એક્સપ્લોર કરી રહ્યો છું. તમે બિલીવ નહીં કરો, છેલ્લા 5એક વર્ષની અંદર મેં નહીં નહીં તો 9,000 અરજીઓ કરી છે વિદેશમાં. 9,000 અરજીઓ, તમે સમજજો, જુદા જુદા માધ્યમોથી, નોકરી છે, લિંક્ડઇન છે, આના માધ્યમથી, ગ્લાસડોર, ક્યાંય પણ હું જવા તૈયાર છું. અને મારી પાસે ખાલી પત્રકારત્વનો અનુભવ છે એવું નથી, મારી પાસે માર્કેટિંગનો અનુભવ છે, મારી પાસે ટુરિઝમ અને હોસ્પિટાલિટી સેક્ટરનો અનુભવ છે, મારી પાસે એક્સપોર્ટ ઇમ્પોર્ટનો અનુભવ છે. આ બધા અનુભવો હોવા છતાંય મને ક્યાંય નોકરી અત્યારે જોઈએ એવી મળતી નથી. જો મને મળે તો મારે 100% નીકળી જવું છે. એના મુખ્ય કારણ આર્થિક કારણ શું કરવા મહત્વનું છે. રાજકારણ અને સામાજિક કારણો જુદા છે, પણ આર્થિક કારણ એટલે મહત્વનું છે કે કરન્સીની જે વેલ્યુએશન છે, આજે હું ક્યાંય કામ કરીશ 8થી 10 કલાક તો મને ત્યાં જે કરન્સી મળવાની છે, માની લો કે હું કોઈ જે અમેરિકન ડોલર એક્સેપ્ટ થતો એવી કોઈ જગ્યાએ કામ કરું છું તો મને કરન્સી 80 ગણી, એટલે માની લો કે હું અહીંયા જે કામ કરું છું 10 કલાક ને મને જે વળતર મળે છે એટલું જ સામું સારું વળતર મને ત્યાં મળતું હોય, એટલે એક કલાકની ત્યાં $8ની કેવી કઈ કેમ કે ભાઈ ત્યાં જોગવાઈઓ છે, એટલે ઓછામાં ઓછા 640 રૂપિયા જેને કહી શકો તમે, એ તમને મળે. અને તમારામાં સ્કિલ હોય તો $10 સુધી, એટલે 850 રૂપિયા એક કલાકના. એટલે તમે માની લો કે 10 કલાક કામ કરો છો તો 8,500 રૂપિયા થયા. 8,500 રૂપિયા એટલે મહિને દાડે ઓછામાં ઓછા એમ તમે માનો કે 3 લાખ રૂપિયાની આસપાસ, 2.75, 2.5 લાખ, 2.5થી 2.75 લાખ રૂપિયા થયા. તો આ પરિસ્થિતિમાં માની લ્યો કે તમને એટલા એવું તો અહીંયા કોઈ ઓલું તમને આપવાનું નથી, બરાબર છે? હું તમને 8થી 10 ડોલર મિનિમમ, 10 ડોલર હું ક્વોલિફાઈડ એરિયામાં કહું છું કે સ્કિલ્ડ એરિયામાં ક્યાંય તમે જાઓ તો. લોકો જે ભણ્યા છે, જે લોકો આટલા રૂપિયા ખર્ચીને ડિગ્રીઓ લીધી છે, આજે જેની પાસે કામ ધંધો નથી, એ ઓબ્વિયસલી ત્યાં આવ્યા છે. બીજું જે રાજકારણ ને સમાજીકરણની જે વાત છે એમાં એ બહુ ઘણા બધા મોટા ફેક્ટર્સ છે કે આજે સમાજમાં શું થઈ રહ્યું છે કે હવે તમે શું ખાશો, શું પહેરશો, શું ઓઢશો, કોને મળશો, કોને નહીં મળો, એ હવે એક જેને કહી શકાય ટોળાશાહીમાં ટોળાઓ નક્કી કરવા માંડ્યા છે. રાજકારણની જે વિચારધારા છે એ વિચારધારાને કારણે જે પ્રકારે ઇકોનોમી તૂટી રહી છે એ ક્યાંક જવાબદાર છે. એટલે આમાં થાય છે કેવું કે પક્ષની વિચારધારા સાથે જોડાયેલો માણસ છે તો એને બધા કોન્ટ્રાક્ટ મળી જાય છે, એ રૂપિયા કમાઈ લે છે, બધુંય કરે છે. પણ જે પક્ષની વિચારધારા સાથે જોડાયેલો નથી કે જે આમ માણસ છે જેને કોઈ વિચારધારા સાથે લેવા દેવા નથી, જેને કામ કરીને પોતાનું કરવું છે, તો એની પાસે આજે તકો નથી. સરકારી નોકરીઓ એવી નથી રહી, સરકારમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવી ગઈ છે, બહાર પ્રાઇવેટ સેક્ટરમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવી ગઈ છે, લેબર લોના કોઈ પ્રોટેક્શન નથી. તમે આજે કંપની 300 થી 400 માણસોને એકી કાઢી મૂકે, ચટણી કરી શકે, એને કોઈ એના સામે કોઈ લેબર લો લાગુ નથી પડતા. લેબર લોમાં જે ચેન્જીસ આવ્યા છે અને જે પ્રકારે અર્થઘટન આખું તૂટેલું પડ્યું છે, જ્યાં નોકરીઓ નથી, ડિસ્પોઝેબલ ઇન્કમ નથી લોકોના હાથમાં, તો ઓબ્વિયસલી લોકો ભણ્યા ગણ્યા પછી બે પૈસા કમાવા હોય તો વયા જવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એટલે આ વધી રહી છે. બીજા નંબરમાં તમે જે આંકડાઓ આપ્યા એમાં એમ કે ભાઈ અમુક માલે તુજાર લોકોને આટલી સંખ્યા, તો એ માલે તુજાર લોકો એવું માને છે કે ભાઈ જો મારે આટલા ટેક્સ આટલું ભર્યા પછી હું મોંઘી ગાડી જો આ રસ્તા ઉપર કાઢું અને હું ફેરવી ન શકું, 1.5 ઇંચ વરસાદ પડ્યો કે 1 ઇંચ વરસાદ પડ્યો ને ત્યાં સરોવરો ભરાઈ જાય, સમુદ્ર આખો ટૂંકમાં હોય એમાં મારે જવાનું ને આવવાનું, એટલે સાંજે જાણે ઓફિસેથી પાછો ઘરે આવું તો યુદ્ધ મેદાનમાં એક ખૂણેથી બીજે ખૂણે આવ્યો એવી હાલત થઈ જાય, થાકીને, ટ્રાફિક આટલો, આટલો વિનાશ, આટલું ક્લાઇમેટ ચેન્જ, આ બધી સમસ્યાઓ, પોલ્યુશન આટલું. તો લોકો એવું વિચારે છે કે કેમ કોઈ એવા રાષ્ટ્રમાં ના આવ્યા છે જ્યાં 5% ટેક્સ છે, દુબઈ જેવી જગ્યા છે જ્યાં 5% ટેક્સ છે, ખુલ્લા રસ્તાઓ છે, સરસ મજાની ગાડીઓ તમે ફેરવી શકો છો. એટલે ઉદ્યોગપતિઓનો એક વર્ગ કે ધંધા સાથે સંકળાયેલા લોકો, વેપાર સાથે સંકળાયેલા લોકો આવું વિચારે છે જે કેપેબલ છે, તો એવું વિચારે છે કે ભાઈ હું ત્યાં જઈને મારું આખી કંપની એક ખોલી નાખીશ, મારું બિલિંગ ત્યાંથી કરીશ અને મારો ખર્ચો છે અહીંના મારા યુનિટમાં પાડીશ, એટલે મને મારી ફોરેનની કંપની કહેવાશે, ફોરેનનું રોકાણ કહેવાશે, એટલે મને અમુક ચોક્કસ લાભો મળશે અહીંયા. અને પછી મને જે પૈસા હું ત્યાં જે વાપરું છું ને 5% ટેક્સમાં હું સરસ મજાની ગાડીઓ ફેરવું છું, સરસ મજાની જિંદગી જીવું છું.
અલ્ટિમેટલી દરેક માણસને તમારી રાજકીય વિચારધારા સાથે કોઈ લેવા દેવા નથી. રાજકીય વિચારધારા એ નક્કી ન કરી શકે કે દંડો બાદ પછાડીને કોઈ એમ કહે કે જય શ્રી રામ બોલો. એટલે હું એવું નથી માનતો કે રાજકીય પક્ષ મને મારી ધાર્મિક લાગણી માટે મને રાજકીય પક્ષ જોઈએ છે. મારી ધાર્મિક લાગણી મારી ધાર્મિક લાગણી છે, એમાં કઈ મારે રાજકીય પક્ષના ઇન્ટરવેન્શનની જરૂર નથી. પણ જ્યારે આવું બધું થવા માંડે ત્યારે ઓબ્વિયસલી એક આખો તબકો, એક આખો વર્ગ એ દેશમાંથી ક્યાંક પલાયન થાય, બીજી જગ્યાએ વયો જાય. અને આજે ઘણા બધા એવા રાષ્ટ્રો છે, મુંબઈમાં આજે ઘરની કિંમત તમારે 2 BHK નું સારા એરિયામાં ઘર લેવું હોય તો 2 થી 2.5 થી 3 કરોડ રૂપિયાની કિંમત છે. અમુક રાષ્ટ્રો તમને 1 કરોડથી ઓછામાં લાઈફ ટાઈમ તમને પીઆર ને ત્યાંનું ગ્રીન કાર્ડ આપે છે. તો લોકો એવા રાષ્ટ્રમાં જવાનું પસંદ કરે છે અને ત્યાં મુંબઈ કરતા સારી ક્વોલિટીની લાઈફ છે, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તો ત્યાં નોકરી કરીને પછી ત્યાં કદાચ 2 BHK નું ઘર લેશે તો એને પોસાશે અને એનું સ્ટેટસ NRI નું થઈ જશે. એટલે 1 કરોડથી ઓછી ત્યાં માની લ્યો કે આજે તમે મુંબઈમાં 2.5-3 કરોડ રૂપિયા ખર્ચો છો, આખી જિંદગી તમે એમાં એના EMI ના હપ્તામાં કાઢો, તો લોકો એવું વિચારે છે 1 કરોડથી ઓછામાં ક્યાંક બીજે મેમ્બર આપણે સિટીઝનશીપ લઈ લઈએ અને ત્યાં જઈને રહેશું. એટલે ઘણા બધા દેશ એવા છે જે તમને 1 કરોડથી ઓછામાં તમને ગ્રીન કાર્ડ કે ત્યાંનું જે સિટીઝનશીપનું સ્ટેટસ છે એ આપે છે. તો લોકો એ પણ એક્સપ્લોર કરી રહ્યા છે. જેની એવી આવક છે, માની લો IT સેક્ટરમાં કોઈ કામ કરતું હોય, સ્ટાર્ટિંગનું પેકેજ જ સીધું 1.5-2 કરોડ છે, 5 વર્ષમાં એ જે રૂપિયા બનાવે છે અને પછી એ એવું નક્કી કરે છે કે હું ક્યાંક બીજી જગ્યાએ વયો જઈશ, ક્રોએશિયા છે કે સ્લોવાકિયા છે કે કોઈ પણ એવા રાજ્ય, કોઈ પણ એવા દેશમાં, ફિનલેન્ડ છે કે આયર્લેન્ડ છે કે ક્યાંય પણ વયો જઈશ, ત્યાં માણસ એનું કામ કરશે, એના પૈસા કમાશે અને એની જિંદગી જીવશે. અને સામું બીજા રાષ્ટ્રોમાં જે પલાયનવાદ થઈ રહ્યો છે એટલા માટે થઈ રહ્યો છે કે પૈસા બનાવી લીધા પછી લોકો સસ્તી જગ્યા ગોતે છે. એટલે સસ્તા ડેસ્ટિનેશન્સમાં ફિલિપિન્સ છે કે ત્યાં જે અમેરિકન કલ્ચરમાં જે લોકો રૂપિયા બનાવી, અમેરિકન્સ બહુ જઈ રહ્યા છે આજકાલ ફિલિપિન્સ. કસિનોસ છે, એ લોકો પાસે એની એન્ટરટેનમેન્ટની લાઈફ છે, ડ્રિંક્સ છે, પાર્ટીઝ છે, આ બધું છે, એ કરી લે છે. અલ્ટિમેટલી ભારતમાં જે લોકો જઈ રહ્યા છે ત્યાં મહત્વનો મુદ્દો આર્થિક છે. બીજા રાષ્ટ્રોમાં આર્થિક રીતે કમાઈ અને એટલું કમાઈ લીધું છે કે બાકીની જિંદગી હવે કદાચ બેઝિક મિનિમલ નીડ ઉપર ક્યાંક 1 BHK ના ફ્લેટમાં રહી અને જિંદગી પસાર કરવી પડે, એ જ લાઈફસ્ટાઈલ ધોરણો પ્રમાણે તો કરી શકશે એવી ઓલી છે. અને થોડુંક અઠવાડિયામાં 1-2 દિવસ કામ કરી અને રિક્વાયરમેન્ટ મુજબના રૂપિયા બનાવી લેવા, એ પલાયનવાદ આખો જુદો છે. ભારતમાં જે થઈ રહ્યો છે એ મોટા ભાગે આર્થિક જેને કહી શકો સંકળામણો છે કે આર્થિક પૈસા ખેંચા છે, ભણ્યા છે, નોકરીઓ નથી. આજે આપણે ટાટા નેનોમાં જોયું, ટાટા નેનોમાં મજૂરોને 8 થી 12 હજાર રૂપિયા ભાવ આપવામાં આવતા હતા, એ લોકોએ ત્યાં પણ ધરણાઓ કર્યા હતા. લેબર ઓફિસે કઈ એ લોકોને બહુ પ્રોત્સાહન આપ્યું નહોતું. હવે એ લોકો એમ કહે છે કે થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટ અમને આપી આપીને શું આપશો? એટલે રોજગારી ક્રિએટ કરવાની વાત છે કે આ બધું છે એમાં બહુ દમ નથી. અને એટલે માણસે જો મજૂરી જ કરવી છે તો અહીંયા ક્યાંક જઈને વેટર તરીકે કામ કરશે.
પેટ્રોલ પંપ ઉપર ફ્યુલ એટેન્ડન્ટ તરીકે કામ કરશે, 8 કલાક 10 કલાક કામ કરશે તો ત્યાં એને 8-10 ડોલર મળવાના છે. એનું જીવન ધોરણ તો આપણે ત્યાં જેમ છે, રોટલી દાળ ભાત શાક ખાવાનો છે, એ જ રીતના ખાવાનો છે. હા, આ બધી જગ્યાએ શું હોય છે, રેન્ટલ બહુ મોંઘા હોય છે. 33% તમારી આવક લગભગ રેન્ટલમાં વહી જાય છે. અને આ મારો અનુભવ ઇવન ભારતમાં છે. ભારતમાં પણ તમે દિલ્હી, મુંબઈ ક્યાંય પણ રહ્યો, તમારી જે આવક ત્યાં હોય એના 33% તમારા રેન્ટલમાં વયા જાય. એટલે તમારો જે ટોટલ ખર્ચો થતો હોય, ભલે તમે કાંઈ બચત કરતા હો, માની લો કે આજે દિલ્હીમાં કોઈ રહે છે, 60,000 65,000 જેવો પગાર લઈને કોઈ જાય છે અહીંથી પત્રકાર, દિલ્હીમાં કામ કરે છે, તો એનો 35 થી 40 હજારનો ખર્ચો, એમાંથી 10 થી 12 હજાર રૂપિયા રેન્ટલમાં વયા જાય. એટલે 25 થી 33%, 30-33% રેન્ટલમાં વયા જાય. એટલે બાકીમાં પછી એને પોતાનું ગુજારણ કે જીવન જે કાંઈ છે એ ચલાવવું પડે. એટલે 12,000 રેન્ટલ હોય, 36,000 નો ખર્ચો હોય તો 33% ઓબ્વિયસલી રેન્ટલમાં આવ્યું. એટલે આ બધી પરિસ્થિતિઓ છે. અને મોંઘવારીનો દર જે છે ભારતમાં કાબુ બહાર છે, કારણ કે ભારત એક ઇમ્પોર્ટિંગ ઇકોનોમી છે, ઓઇલ ઇમ્પોર્ટ કરવું પડે છે. પેટ્રોલિયમ આધારિત જેટલી પણ વસ્તુઓનું વહન થઈ રહ્યું છે એમાં મોંઘવારી નડે છે, કારણ કે એ તમારા કંટ્રોલ બહારની ચીજ છે, એમાં તમે સેલ્ફ ડિપેન્ડન્ટ નથી થયા, એનર્જી સિક્યોરિટીના હજી કોઈ બ્લુપ્રિન્ટ નથી. અને તદુપરાંત એ ઓઇલ ઇમ્પોર્ટ કરવા માટે તમારે કરન્સી ઇમ્પોર્ટ કરવી પડે, એટલે કરન્સી તમારે વધારે છાપવી પડે, એટલે ફુગાવાનો દર વધે, મોંઘવારીનો દર વધે. અને એમાંથી કઈ બચ્યું હોય ને કોઈ કઈ કરવા માંગતું હોય, રાષ્ટ્ર પોતાનું સોવરિન રેટિંગ વધુ સ્ટ્રોંગ કરવા માંગતું હોય તો સોનું લે, એટલે એ સોનું ઇમ્પોર્ટ કરવું પડે, સોનું ઇમ્પોર્ટ કરવા માટે પાછી કરન્સી ઇમ્પોર્ટ કરવી પડે. એટલે ક્યાંક ને ક્યાંક આ વિષચક્રમાં પ્રજા છે એ મોટા ટેક્સીસ ભરતી થઈ ગઈ છે, સરકારની ટેક્સની તિજોરી જોરદાર થઈ રહી છે. 22 લાખ કરોડ જીએસટી આજે પહોંચી ગયો છે, 7 લાખ કરોડ હતો જે 2017-18માં, આજે 25-26માં, એટલે હવે 26-27, 27-28, એટલે 8 વર્ષની અંદર ટૂંકમાં 3 ગણો જીએસટી નું કલેક્શન થયું છે. અને જે માલે તુજાર લોકો છે, જે ટેક્સની ચોરીઓ કરે છે, એના તો 15 લાખ જે માથાદીઠ હતા સ્વિસ બેંકમાં, એ 45 લાખ પહોંચી ગયા છે અત્યારે. એટલે 30 લાખ તો 10 વર્ષની અંદર વયા ગયા ને પ્રજા ઠનઠન ગોપાલ છે. એટલે એમાં જે ભણેલો ગણેલો વર્ગ છે, જે થોડો સક્ષમ છે, જેનામાં થોડી બુદ્ધિ છે, જેને બધું દંડા પછાડીને કોઈ કે જય શ્રી રામ બોલો કે ભારત માતા કી જય બોલો દંડા પછાડીને, એમાં એને તમે એવું કે હું મારી લાઈફ એન્જોય કરીશ.
તો હિમાંશુભાઈ,
વેલેન્ટાઇન પાર્ટીમાં ક્યાંક હોય, વેલેન્ટાઇન્સ ડે દિવસે તો આવીને એમ કે આ તમારે ઉજવણું અહીંયા કરવાનું નથી, એટલે એની લાઈફમાં જે ઇન્ટરફિયરન્સ એ લોકોને નથી જોતું. એ સરસ રીતે પોતાની જિંદગી જીવવા માંગે છે. એ સરસ મજાનું વીકેન્ડ ઉપર સારું કોઈ એ લોકોને હરવું ફરવું છે, પિકનિક કરવી છે, એને પોતાને ટૂંકમાં રિલેક્સ રહેવું છે, એને ઓટીટી પ્લેટફોર્મ ઉપર પોતાનું જે કાંઈ જોવું છે, એન્ટરટેનમેન્ટ એ બધું કરવું છે, શાંતિથી એક નાગરિક તરીકે જીવવું છે. એવા લોકો સમજી ગયા છે કે તો પછી આપણી પાસે જો વ્યવસ્થા હોય તો મૂકી દો અહીં. એટલે હું એ કહું છું, એટલે હું એ કહું છું, એટલે હું એ કહું છું, એટલે એક મિનિટ, એક મિનિટ, હું એ કહું છું કે મારે છોડી દેવું છે.
તો હિમાંશુભાઈ, હા,
મને જો ક્યાંક અત્યારે નોકરી મળે વ્યવસ્થિત રીતે, મેં તમને જેમ કીધું કે છેલ્લા 2 વર્ષ, છેલ્લા આટલા વર્ષ, 5 વર્ષની અંદર મેં 9,000 અરજીઓ કરી છે.
અહીંયા બેઠા બેઠા હું કામ કરું છું જે થાય છે, પણ મારે ક્યાંક એબ્રોડ વયું જવું, આ વાસ્તવિકતા છે.
તો નહીં હિમાંશુભાઈ, બરાબર છે, હા, યસ. તો હિમાંશુભાઈ, આ તો બરાબર છે કે કાયદેસરના જે લોકો ત્યાં જઈને વસે છે, અમુક અમુક રૂપિયા લઈને જાય એટલે ત્યાં એમને રહેવાની મંજૂરી મળે છે, લઈને જે સરકારના નિયમો છે એ પ્રમાણે એમને મળતું હોય છે અને એટલા માટે કરોડપતિઓ જઈ રહ્યા છે. અને બીજું બની શકે કે ગુજરાત અને ભારતમાં જે પેલા પ્રગતિની વાતો કરવામાં આવતી હોય તો એને પસંદ ન હોય કે ભાઈ અહીંયા રહેવું પસંદ ન હોય, આર્થિક રીતે એને વિકાસ ન દેખાતો હોય.
ના એટલે પ્રગતિની વાતમાં હવે જો 1 ઇંચ કે 2 ઇંચમાં વરસાદમાં દરિયો થઈ જતા હોય, રસ્તા ઉપર દરિયા ભરાઈ જાય પાણીના, અને તમે એમ કહો કે આ ટેસ્લા હવે 70-80 લાખની ફેરવશો, તો મને મેરો પેલો પ્રશ્ન ટેસ્લા વખતે એ હતો કે આ ગાડી ફેરવવી ક્યાં? મુંબઈના રસ્તા ઉપર 70-80 લાખની ગાડીઓ ફેરવવા માટે એમ નહીં, એટલે મુંબઈના કે દિલ્હીના રસ્તા ઉપર 70-80 લાખની ગાડીઓ ફેરવવા માટે ને ઈ ત્યાં ટ્રાફિક જામમાં 2-3 કલાક હલવાઈ હોય, બેટરીઓ ગરમ થઈ જાય, ફાટતા વાર ન લાગે.
ટેસ્લા લાવે પણ ટેસ્લા સાચી છે. હા,
અને એમાં વરસાદ હોય તો હું અંદર શોર્ટ સર્કિટ થાય એ ખબર નથી.
વાત સાચી.
એટલે પોઈન્ટ ઈ છે કે આજે મારે એક લો અબાઇડિંગ સિટીઝન છું, મને કાયદાનો ડર છે, હું કાયદા પ્રમાણે હાલું છું, તો હું ભારતમાં કાયદા પ્રમાણે હાલીશ ને હું બીજે ક્યાંક રહીશ ત્યાં કાયદા પ્રમાણે હાલીશ.
હા,
મને એટલી ખાતરી છે કે મારું જે બચત છે ને જે કાંઈ છે એ વર્ષ જીવનના અંતે સારું બચત હશે મારી પાસે, હું સારી જિંદગી જીવી શકું છું, મારે બીજું શું જોઈએ છે? આમ નાગરિકને વકફ બિલ સાથે કાંઈ લેવા દેવા નથી, આમ નાગરિકને એનઆરસી સાથે કાંઈ લેવા દેવા નથી, આમ નાગરિકને ઓપરેશન સિંદૂર તમે કરો છો એનાથી કાંઈ લેવા દેવા નથી. પછી ઓપરેશન સિંદૂર પછી તમે જાહેર સભામાં એમ કહો કે મારી તો નસ નસમાં ગરમ સિંદૂર દોડી રહ્યું, ભલે દોડતું, એને કાંઈ ફરક નથી પડતો. એને એનું પોતાનું કામ કરવું છે, એને પોતાની એક સારી જિંદગી જીવવી છે, એને 5 વર્ષે મત આપવાનો વખત આવે ત્યારે મત આપી દેવો છે. એને આ બધું જે ચાલી રહ્યું છે એનાથી કોઈ જ નિસ્બત નથી. એ નથી બિચારો કુંભમાં જઈ શકતો, સમજી લેજો, ઈચ્છા હોય તો સ્નાન લેવા, કારણ કે હોળી વાળો એમ કહે કે માથા દીઠ ભાઈ 6000 માં જવું હોય તો હવે ઈ કુંભમાં માંડ પહોંચે ત્યાં ક્યાં છે?
હિમાંશુભાઈ, આ તો આજે આપણે વાત કરી એ કરોડપતિઓની વાત કરી, બરાબર છે. પણ સામાન્ય જે કેટલાક આંકડાઓ જે સામે આવે છે એમાં 2020માં અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસનારાઓની જે ભારતીયોની જે સંખ્યા હતી એમાં લગભગ 10-11 લાખની આસપાસ હતી, એવા આંકડાઓ આવી રહ્યા છે.
બસ.
તો 2022માં એ વધીને 17 લાખ થઈ ગઈ, તો આ 17થી 18 લાખ થઈ ગઈ. તો આ આટલો જે વધારો થાય છે તો એનો મતલબ કે ગુજરાત અને પંજાબ અને ભારતના જે બીજા 2-3 રાજ્યો જે છે ત્યાંથી સૌથી વધારે વિદેશ જઈ રહ્યા છે. તો લોકો હેપી નથી, ખુશ નથી, અને અહીંયા એમને જે વળતર મળે છે એ મળતર નથી, એટલે અમેરિકામાં ગેરકાયદેસર રૂપે ઘૂસવા માટે અહીંયા લાખો રૂપિયા ખર્ચી કરીને ગેરકાયદેસર પૈસા આપીને ત્યાં ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કરે છે. અને એટલા માટે ટ્રમ્પે હમણાં જે નિયમ બનાવ્યો છે કે જે ગેરકાયદેસર આવેલા છે એને કોઈ પણ રીતે અહીંથી ડિપાર્ટ કરવા, ત્યાંથી કાઢી મૂકવા અમેરિકામાંથી, એ થયું છે. એના કારણે થોડી થોડી રોક પણ આવી છે, આપણે જોઈએ છીએ. અને 2023માં તો 25 લાખથી 27 26 લાખ જેટલા એ થઈ ગયા હતા. અને રામની જન્મભૂમિ આપણે જે કહીએ છીએ, અયોધ્યાની અયોધ્યા ભૂમિ કહીએ છીએ, દ્વારકા ભૂમિ કહીએ છીએ, જય સોમનાથ આપણે બોલીએ છીએ, અને એ આટલા 25થી 26 લાખ લોકો 2023માં છોડીને ગયા અને 2024માં લગભગ એની આસપાસ જ હોવા જોઈએ. એના ફિગર અત્યારે અવેલેબલ નથી, પણ એની આસપાસ જ હોવા જોઈએ. 25માં ટ્રમ્પ આવ્યા પછી થોડો ઘટાડો થયો હોય છે.
શું કામ થાય છે? શું કામ થાય છે?
તો અમેરિકામાં જે ગેરકાયદેસર ઘૂસણખોરી જે વધી છે એ 2016થી, એટલે કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા ત્યાર પછી આ વધી છે અને એમાં ગુજરાતના લોકો સૌથી વધારે છે. આ બહુ ચિંતાજનક પરિસ્થિતિ છે ગુજરાત માટે. જો ગુજરાતમાં આટલો બધો વિકાસ થયો હોય તો શા માટે લોકો ગેરકાયદેસર રીતે અમેરિકા, કેનેડા અને બીજા બધા દેશોમાં શા માટે જઈ રહ્યા છે? એ એક મોટો સવાલ આજે આવીને ઉભો રહે છે. અને એટલા માટે હવે જે એક નવો જે ટ્રેન્ડ શરૂ થયો છે કે ભારતની નાગરિકત્વ જે હતું એ છોડવાનો ટ્રેન્ડ છેલ્લા 4-5 વર્ષમાં બહુ વધી ગયો છે અને એ લોકો જે ડ્યુઅલ જે એમની સિટીઝનશીપ હતી એમાંથી ભારતની છોડી રહ્યા છે. તો આ બધી બાબતો છે એ અત્યંત ગંભીર છે. અમદાવાદ, સુરત, વડોદરા, નવસારી અને મહેસાણા કે જે નરેન્દ્ર મોદીનો જિલ્લો છે, મહેસાણામાંથી મેક્સિમમ લોકો ગેરકાયદેસર રીતે પોતાની જમીનો વેચીને, પોતાના ધંધા રોજગાર વેચીને જઈ રહ્યા છે. તો આ બધો ટ્રેન્ડ શું બતાવે છે હિમાંશુભાઈ?
એટલે આમાં સમજવા જેવી વસ્તુ છે, આજે વર્ગ પોતાની જમીનો વેચીને શું કામ જઈ રહ્યો છે? કારણ કે જો એનામાં બેઝિકલી એક બેઝિક ટ્રેડિંગનો ધંધો કરવાની સ્કિલ હોય, દુકાન ખોલે, દુકાનમાં એ થોડોક સામાન ભરે અને એ પૈસાનું રોટેશન ચાલુ થાય, ક્રેડિટ સાયકલો ચાલુ થાય ને એ રીતનું થાય. હવે પરિસ્થિતિ શું સર્જાણી છે કે ટેકનોલોજી એક બહુ મોટું ડિસરપ્શન આવી ગયું છે, ઓનલાઈન માર્કેટ્સ આવી ગયા છે. આ બધી વસ્તુને કારણે ધંધો શિફ્ટ થયો છે, ડિમાન્ડમાં ક્યાંક કમી આવી છે. હવે મોટી મોટી કંપનીઓ કહી રહી છે, નેસ્લેથી માંડીને બધી, બરાબર છે, નોકરીઓ છે નહીં, ડિસ્પોઝેબલ ઇન્કમ નથી. એટલે એ પરિસ્થિતિમાં એવડી માની લ્યો કે એક નાનકડી મોબાઈલની રીતે સ્પેર પાર્ટની દુકાન લઈને બેઠેલો માણસ એ વ્યાજના ચક્રમાં ક્યાં સુધી ફસાતો રહેશે? એ એવું વિચારે છે કે અલ્ટિમેટલી મારે અહીંયા આ જ કરવું તો બેટર છે કે મારું આખું કુટુંબ કદાચ અમેરિકામાં જઈ અને અમારું 4 જણાનું કુટુંબ છે, અમે ચારેય જણા મહેનત કરશું તો છોકરાઓને ભવિષ્ય સારું આપી શકશું, એના ભણતર ને બધું કરાવી શકશું, અને એ અમે મહેનત મજૂરી કરીને અમારા દાળ રોટલી ખાય. એટલે ન્યાય કોઈ બહુ સારી પરિસ્થિતિમાં નથી જીવતા. એક લેવલ સુધી પહોંચવા માટે એને સંઘર્ષ કરવો પડે છે, ગેરકાયદેસર રીતે ગયા હોય છે એટલે. પણ એ ગેરકાયદેસર ઘૂસવાનું કારણ અને જે આ ડીંગુચામાંથી જે આ બધું થાય છે મેઇનલી, એનું કારણ જ આ છે કે ગુજરાતી પ્રજા છે એ ટ્રેડિંગ કરનારી પ્રજા છે, એને નોકરી કરવી નથી, એટલે નોકરીમાં એ લોકો જનરલી જાય નહીં. અને જ્યારે આવી પરિસ્થિતિઓ સર્જાય પછી એવું વિચારે કે આ ધંધો હું ત્યાં જઈને કરીશ, હું કંઈક શોપ ખોલી નાખીશ, પેલા હું મજૂરી કરીશ, પછી ધીરે ધીરે ત્યાંનું નાગરિકત્વ લઈશ, કે ત્યાંની પીઆર લઈશ કેનેડાની કે ક્યાંયની પણ, અને પછી હું કંઈક નાનકડો દુકાન કે ધંધો કરી લઈશ, હું દાબેલી વેચી લઈશ, કે હું સમોસા બનાવી લઈશ, કે હું પાનની દુકાન નાખી લઈશ. અત્યારે તમે કેનેડામાં જાઓ, કેનેડામાં ગુજરાત છે, થનગને છે ગુજરાત આખું. જામનગરી પાને મળે તમને કેનેડામાં, અને તમારે આ જે કોકો છે સુરતનો એ મળે, બધું મળે તમારે કેનેડામાં. કેનેડામાં તમને ગુજરાતમાં નથી એવું લાગે નહીં, એવું ઘણા બધા કહે છે મને. કેનેડામાં એવી પરિસ્થિતિઓ છે. આખા આખા અમદાવાદમાં જે ઓલા નથી પાનની મોટી દુકાનો હોય છે ને, એવી દુકાનો થઈ ગઈ છે. એમાં કોલ્ડ ડ્રિંક મળે ને ગોલાય મળે ને બધું મળે છે, ગાંઠિયા મળે છે, જલેબી મળે છે, બધું મળે છે. લેસ્ટર કેમ છે લંડનમાં, એવી રીતના છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો, અને આ બધા લેસ્ટર ને બધા શું હતા બેઝિકલી, જે લોકો ગયા ત્યાં થોડા મોટા ધંધા કર્યા, દુકાનો લીધી, પાકિસ્તાનીઓ પછી ભારતીયો, આ બધાનું તમને લેસ્ટરમાં બધો ખડકલો જોવા મળે. એવી જ રીતના તમે ઓસ્ટ્રેલિયામાં માર્લેટા કરીને છે, માર્લેટામાં આવું જ બધું છે, બધા પંજાબીઓ ગુજરાતીઓ જે ત્યાં માઇગ્રેટ થઈને ગયા છે. અને જે INDIA શોપ્સ કહેવાય, ત્યાં INDIA શોપ્સમાં તો રવિવારે લાઈન હોય ખરીદી કરવા માટે ઇન્ડિયન્સની, બરમુડાની ટી શર્ટ પહેરી પહેરીને આવી ગયા હોય, લાઈનોમાં ઊભા હોય. અને એમાં વાડીલાલના ફ્રોઝન પરોઠા ને બધું ત્યાં જોરદાર વેચાય છે. ફ્રોઝન ભીંડો, ફ્રોઝન પરોઠા અને ફ્રોઝન ટિંડોરા અને આ બધું ત્યાં વાડીલાલ કંપની છે ને અમદાવાદની, એ તો બધું ત્યાં તમને જબરદસ્ત ફ્રોઝન સમોસા ને બધું ઉપડી જાય ત્યાં ગુજરાતીઓનું. અને ઓલા રેડી ટુ ઈટ ના પેક ને બધું, કારણ કે બધા આખો દિવસ નોકરી કરવાની અને સાંજે ઘરે આવીને બધી ઓલું નાખી રેડી ટુ ઈટ કરીને ખાઈને સુઈ જવાનું, પાછું વીકેન્ડમાં આ બધું શોપિંગ કરવાનું, જલસા કરવાના, પૈસા કમાઈ લેવાના. એટલે મોટા ભાગના લોકો એટલે ત્યાં જાય છે કે ભલે ઇનિશિયલી 5-10 વર્ષ હાડ મારી વેઠવી પડે, પણ સંતાનોનું ભવિષ્ય સારું આપી શકાશે. અને બીજું, ત્યાંની સરકારો જે પ્રકારની સ્કીમ આપે છે, લાઈક કેનેડામાં એજ્યુકેશન ફ્રી છે, બરાબર છે. હવે ત્યાંની સરકારો એવું નક્કી કરે કે ભાઈ અમારે અહીંના નો હોય એવાઓને બહાર કાઢો. એનું કારણ આ છે કે અહીંના નથી ને જે ત્યાં ગયા છે અને ત્યાંના નાગરિક બન્યા છે, ત્યાંના નાગરિક નથી, તો એ લોકોને લાભ કેવી રીતના મળે? એટલે ટ્રમ્પની જે નીતિ છે એ દિશામાં છે. એટલે બધા રાષ્ટ્રોમાં આ પ્રકારની નીતિ આવી ગઈ. ઇમિગ્રેશન પોલિસી બહુ સ્ટ્રોંગ એટલે થઈ રહી છે કે ઇમિગ્રેશનનો ફ્લો, એટલે એક જમાનામાં આપણે જોતા હતા કે લિબિયા ને સિરિયા ત્યાંથી જહાજો ભરી ભરીને બધું આ બધું યુરોપમાં ને જાતું હતું. હવે આ જ વસ્તુ ભારતીયોની ચાલુ થઈ ગઈ. એટલે અહીંયા લિબિયા ને સિરિયા જેવી હાલત નથી, છતાંય લોકો છોડી રહ્યા છે. એનું મુખ્ય કારણ આર્થિક ગૂંગળામણ છે. આપણે ઘણા બધા કિસ્સા જોઈએ છે ને, વ્યાજ લીધેલું હોય પછી આખો પરિવાર સુસાઇડ કમિટ કરે છે, આવું બધું થાય છે. એટલે હિંમત હારી જાય છે લોકો, એમાં નો ડાઉટ. અને નાણાકીય કરજો છે ને એ બહુ ખતરનાક ચીજ છે, એ એક પ્રકારનું વિષચક્ર છે અને એ વિષચક્રમાં ન ફસાય એને એક બેઝિક એક સિટીઝન તરીકે રહેવું છે, એક નાગરિક તરીકે રહેવું છે, એને કાયદો ફોલો કરવો છે, એને જે કાંઈ કરવાનું છે એ કરવું છે, બે પૈસા કમાવા છે, સારી જગ્યાએ ફરવા જવું છે વીકેન્ડમાં અને સારી રીતે જિંદગી જીવવી છે. એ અહીંયા નથી મળતી, પૈસા જ નથી. પૈસા હોય તો તમને કોન્ફિડન્સ હોય ને જીવવાનો, પૈસા ન હોય તો તમે શું કરો?
એટલે એ વયો જવા માંગે છે. અને મેં તમને મારું કારણ કીધું કે મારી પાસે જે વર્ષો છે એમાં જે મારે કામ કરીને પૈસા કમાવા છે. મારે કઈ સાઈડમાં કોઈ કોન્ટ્રાક્ટ લેવા કે સાઈડમાં ગનના લાયસન્સમાંથી પૈસા કરાવવા છે. બધી જગ્યાએ રાજકોટમાં એમાં પત્રકારો કરે છે, બધાના કોટા છે, એન્ટરટેનમેન્ટ લાયસન્સ અને ગન લાયસન્સ, એવું કઈ મારે કરવું નથી. મારે મહેનત કરી મારા પૈસા કમાવા છે, તો હું વયો જાઉં.
તો હિમાંશુભાઈ, આપણે હિમાંશુભાઈ હવે સમયની મર્યાદા છે, આપણે અહીંયા ચર્ચા આપણે અહીંયા ટૂંકાવીએ અને ઘણી બધી તમે વિગતો આપી કે ખરેખર શું કારણ છે, આર્થિક કારણ, સામાજિક કારણ અને રાજકીય કારણ પણ તમે સારી રીતે બતાવ્યું છે.
મર્યાદા છે જી.
તો તમારો ખૂબ ખૂબ આભાર.
મુખ્ય આર્થિક કારણ, મુખ્ય કારણ આર્થિક છે, બીજું કઈ નથી.
ઓકે, તો તમારો ખૂબ ખૂબ આભાર હિમાંશુભાઈ. તો હિમાંશુભાઈ ઘણી બધી સારી વિગતો આપી કે ખરેખર જે લોકો દેશ છોડી રહ્યા છે, એમાં ખાસ કરીને કરોડપતિ લોકો જે અહીંયા સારી એવી સંપત્તિ ધરાવે છે એ વિદેશ જઈ રહ્યા છે. 8,000 લોકો, 8,000 એવા લોકો ગયા હતા કે જે કરોડપતિ હતા. તો કરોડપતિઓને દેશ છોડવાની શી જરૂર હતી, શા માટે જઈ રહ્યા છે? અને એમાં તો ઘણા બધા તો જે કહેવાય એ જે રાજકીય નેતાઓના સુપુત્રો સુપુત્રીઓ હતી, એમાં જે જનારાઓમાં તો ઘણા બધા એવા છે. તો આ બધી જ બાબતો હતી અને દેશ માટે આ ચિંતાજનક છે કે આવી પરિસ્થિતિ શા માટે ઊભી થઈ રહી છે કે આપણા દેશ પ્રેમની જે એક બાજુ વાત કરવામાં આવે છે, નેશન ફર્સ્ટની એક વખત એક બાજુ વાત કરવામાં આવે છે આપણા વડાપ્રધાન દ્વારા, અને એમના જ રાજમાં સૌથી વધારે દેશ છોડવાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, 72%. નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા પછી જે પ્રમાણ મનમોહનસિંહની સરકારમાં જે દેશ છોડીને લોકો જતા હતા એમાં વધીને 72% થઈ ગયું છે. એટલે કે 100 લોકો છોડીને જતા હતા તો હવે 172 લોકો છોડીને જઈ રહ્યા છે. તો આ નિષ્ફળ આર્થિક નીતિ એવું લાગી રહ્યું છે. લોકોની કમાણી છે, કમાણી એમણે જોઈએ એવી નથી મળતી, અથવા તો કે રાજકીય કનડગત જે થઈ રહી છે, દરોડાથી લઈને ઈડીથી લઈને અલગ અલગ પ્રકારના જે ઇન્કમ ટેક્સના અધિકારીઓ દ્વારા જે ફોન ઉપર ધમકીઓ આપવામાં આવે છે તે લઈને ઘણું બધું કરવામાં આવે છે, એ પણ એક કારણ હોઈ શકે છે, જે નિષ્ણાતો સાથે ચર્ચા કરતા એવું લાગી રહ્યું છે. બસ, તો આજે આટલી જ, અને આ વિગતો તમને સારી લેવી હોય તો લોકો સુધી શેર કરો અને એમને કહો કે આપણા ગુજરાતના હિતમાં શું કરવાની જરૂર છે એ આ કાર્યક્રમ તમે જુઓ કે જેથી કરીને આર્થિક સમૃદ્ધિ વધે, રાજકીય પરિવર્તન થાય તો આર્થિક પરિસ્થિતિ કંઈક સુધરે. નહીતર આ જે દેશ છોડીને લોકો જઈ રહ્યા છે, 20-20 લાખ લોકો છોડીને જઈ રહ્યા છે, ગેરકાયદેસર રીતે ત્યાં ઘૂસણખોર કરી રહ્યા છે, તો આ અત્યંત ગંભીર પરિસ્થિતિ છે આખી દેશની, પંજાબની, ગુજરાતની, અને એ નિવારવા માટે અનેક પગલાઓની અત્યારે જરૂર છે. પરંતુ અત્યારની સરકારો માત્ર ને માત્ર રાજકારણ રમવા સિવાય કશો કંઈ કરતી નથી. દેશ હિત માટેની જે વાતો કરવી જોઈએ, એના કાર્યક્રમો કરવા જોઈએ, એના એક્શન લેવા જોઈએ, એ ક્યાંય દેખાતા નથી. તો બસ આજે આટલું જ, અને આવા જ કાર્યક્રમો આપણે રોજ 4 વાગે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.